વડોદરાના વોર્ડ નંબર સાતમાં આવેલ પટની મોહલ્લો, રાવપુરા અને શિયાપુરા પોલીસ સ્ટેશન પાછળના વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી યોગ્ય રોડની માંગ કરવામાં આવી રહી હતી. આખરે ગઈકાલે કોર્પોરેશન દ્વારા રોડ બનાવવાની કામગીરી તો શરૂ કરાઈ, પરંતુ કામગીરી અધૂરી અને તદ્દન તકલાદી જોવા મળી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વિસ્તારમાં માત્ર અડધો રોડ બનાવવામાં આવ્યો છે, બીજો અડધો રોડ આજે પણ યથાવત તૂટી પડેલો છે અને જે ભાગ બનાવ્યો છે તે પણ એટલો નબળો છે કે ડામર ઉપર સીધું સિમેન્ટ નાખીને કામ પૂરું કરાયું હોય તેવો અંદાજ થાય છે. જે જગ્યાએ ગટર લાઇન બનાવવામાં આવી છે તેના ઉપર પણ યોગ્ય લેવલિંગ કે ગુણવત્તાવાળી કામગીરી કરાઈ નથી. બધે જ તકલાદી કામગીરીના પુરાવા દેખાઈ રહ્યા છે. સ્થાનિક નાગરિકોએ આજે તંત્ર સામે ખુલ્લો આક્રોશ વ્યક્ત કર્યો હતો કે શહેરમાં કરોડો રૂપિયા રોડ રચના માટે ખર્ચાય છે, પણ ગુણવત્તા અને દેખરેખના અભાવે જનતાના ટેક્સનું નાણું વેડફાઈ રહ્યું છે. વડોદરા શહેરમાં અનેક સ્થળોએ રોડ વર્ક ચાલી રહ્યું છે, પણ અનેક જગ્યાએ આ જ પ્રકારની નબળી અને અધૂરી કામગીરી નાગરિકોમાં અસંતોષ ઊભો કરી રહી છે. પ્રશ્ન એ છે કે તંત્ર સ્વતંત્રપણે ક્યારે જાગશે અને લોકોના નાણાંનો વેડફાટ ક્યારે અટકશે?
આ વડીવાડી પટની મોહલ્લો રાવપુરા વિસ્તારમાં આવે છે. આ વિસ્તારમાં ઘણા વર્ષોથી તો રોડ બન્યો જ નહોતો અને ઘણા વર્ષો પછી રોડ બનાવ્યો ત્યારે અડધો રોડ બન્યો. અડધો રોડ તો બન્યો પણ સીધો સીધો રોડ બનાવી દીધો છે. આજુબાજુ દુકાનવાળાઓ છે, આ બધી દુકાનોમાં તમે જુઓ, આજુબાજુના બધા પટ્ટામાં બધી જગ્યાએ પાણી ભરાય એવો રોડ બનાવી દીધો. કીચડ, કાદવ આવું બધું થયા કરશે, ગટર ઉભરાય. આ ગટર એક ખોદીને હમણાં પાછી કાલે રોડ બનાવીને પાછી ગટર પૂરી દીધી ને પાછી ગટર બી જ ખોલી નાખી. આવા અને નેતાઓ તો એવા છે કે કઈ કહેવાય એવું નથી. આટલા વર્ષોથી ચૂંટણી આવશે એટલે આવશે, બાકી આટલા ટાઈમથી કોઈ નેતાઓને મેં જોયા નથી કે કોણ છે નેતા એનો, અહીંના કોર્પોરેટર કોણ કોણ છે એ બી અમને નથી ખબર.
કોઈ આવતું જ નથી.
કોઈ અત્યાર સુધી આયા જ નથી. અને આ પબ્લિકના પૈસા ખોટું વેરફાર થઈ રહ્યું છે. તમે આગળ આવીને જુઓ તમે. અને આ ડામર બી નથી નાખેલો, આ કાળું ખાલી પેલું કપચી નાખીને ઉપર સિમેન્ટ નાખી દીધો છે. મારું નામ ગૌરાંગ છે.
આ ડામર આટલા વર્ષોથી નાખી ગયા, અત્યારે ડામર છે નહીં બરાબર. આ છોકરાઓ પડે તોય કાંકરા વાગી જાય એવો ડામર નાખીને ગયા છે. એટલે આનું કોઈ એ કરો.
આ રોડ અડધો બનાવેલો છે.
અડધો બનાવ્યો છે, આ બધે ખાડા ભરાય છે, ગટરો ભરાય છે, કોઈ આવતું નથી કોર્પોરેશનમાંથી જોવા.
કોર્પોરેટર બી નથી આવતા.
ના, કોઈ જ આવતું નથી. મારું નામ ટીનીબેન.